સાથે લીધી છે. મરચાં લીધા છે ત્રણ નંગ, તમે તીખાસ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. મીઠું છે સ્વાદ અનુસાર. એક વાટકી સિંગદાણા લીધા છે. ધાણા જીરું પાવડર છે એક ચમચી, લાલ મરચું પાવડર છે એક ચમચી, એક ચમચી આપણે ખાંડ લીધી છે, બે ચમચી લીંબુનો રસ લીધો છે. ચટણી બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે. તમે ફોદીનો પણ લઈ શકો છો. મિક્સર જાર લીધું છે, એમાં આપણે આ ફ્રેશ કોથમીર લીધી છે એ નાખશું. મરચું છે આપણે કટિંગ કરીને નાખી દઈએ. આપણે બહાર જતા હોય ટ્રાવેલિંગમાં તો આપણે આ ચટણી આરામથી સાથે લઈ જઈ શકીએ. જે સેન્ડવિચ હોય ત્યારે પણ આપણે બનાવી શકીએ છીએ. રોટલા કે રોટલી કે ભાખરી સાથે પણ આપણે ખાઈ શકીએ છીએ. એકદમ સરસ ટેસ્ટ આવે છે ચટણીનો. લસણ લીધું છે આઠથી દસ કળી, એ નાખશું. ખાંડ નાખશું.